તો ફાઇનલ મિત્રો ભાઈ તૈયાર થઈ ગયા સવાર સવારમાં કમ્પ્લીટ ચકાચક થઈને. પેલા ડોહાના પાત્રમાંથી આવી ગયા મેન રૂપમાં, અને હવે આપણે જવાનું હરવડ, મામાની દીકરીની જલચુંદડી છે, તો હાલો આપણે અહીંયા જાય અને અહીંયા કડે મામા માસીવાળા બધા ભેગા થવાના, કેવી ખુવાયણું કરે છે અહીંયા તમને બતાવો. હાલો તો હવે આપણે નીકળી. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હરવડ હુમલિયા પરિવારના આંગણે. અમારા મામાના દીકરીની આજે સગાઈ હતી. તો હાલો તમને હરવડની સમાજવાડી બતાવું. તો હાલો તમને બધા ગાંડા બતાવો, અમારા ફઈ મામા વાળા કેવા છે તમે જુઓ. હાલો આજે આપણે પોગી ગયા હે. આ આખો આપણો સ્ટાફ છે, આ બધા ફઈ વાળા અને મામા વાળા ને બધા ભેગા થયા છે. અમારા રોનકભાઈ શું કહે, કાંઈ કહેવાનું છે?
હા, બસ જલસે. જો આ બધા રહી અમારા મામા માસી ફઈ વાળા હે.
હા, એમને આમાંથી આ હુવાયણું કરે એવા કેટલા છે? આમાં આમાં હુવાયણું કરે એવા કેટલા છે?
હે હું એનું આ બધા હું એનું
આ બધા એવા છે.
હો.
આ જો બધા આ ગાંડા ભેગા થયા બધા.
ફાઇનલી ગાઈસ, આ છે અમારો નાનો ગીકલો.
જો આ આ બધા યાર મારી મસ્તી કરે. આપણે પેલા તો.
હા, એ
અમને ક્યાંય ભેગા થાય તો પિચોતેર સો નંબરની ક્રેટા છે, ગમે ત્યારે સંપર્ક પાછળ બતાવી દો. જો ગાડી પણ આ રહી.
જો આ ગાડી જોઈ લ્યો, પિચોતેર સો આ નંબરની ગાડી છે. આ ભાઈ ગમે ત્યાં તમને જડે ને તો તમારે સીધા આને પાંચ રૂપિયા નારિયેળ દઈ જ દેવાનું.
તો આ આપણો એનો ભાઈ છે મિનીભાઈ અઘારા.
એના પછી કોનું કરવાનું?
ભાઈ લા તું તો બાકી રહી ગયો મેન તો.
આ તો પેલા મારું કરવાનું, કોઈ હોય તો કેજો. કોઈ નથી, કોઈ નથી, ના પાડે. જે અમારા કાકા રહ્યા અત્યારે વેપારી લાઈનમાં છે, એટલે એનું થોડુંક ધ્યાન રાખો. અમારા મયંકભાઈ આવ્યો, એનું કરવાનું. મયંકભાઈ વહી ગયો અમારા. અહીંયા આવો, અહીંયા આવો.
મારે કઈ કામ જ નથી.
આવ્યો અમારો મયંકભાઈ આવ્યો.
બાજીને મયંકભાઈને લાવ્યા.
તો બે મિનિટ ફોન આવી ગયો છે.
આ બધા ભેગા થયા, મયંક નો વારો કાઢવાનો થયા. હે મયંક, આ ઇટીઓ બીટીઓ ઇટીઓ બીટીઓ કરવાના હે તારો. શું કે આપણી કઈ ચેનલ હે ભાઈ?
Dhaval Rankja.
લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો.
બોલો કરી જ નાખે.
આપણે મહેમાન બેઠા અહીંયા હાજરી પુરાઈ એવા ભાઈ. અને હવે આપણે નીકળી ગયા બાઈને. આ બધો સ્ટાફ બાઈને બેઠો તો હાલો એને બધા ભેગા બેસીને ઘડીક અલી દલીના ઝીકી.
બધો સ્ટાફ જો સેલ્ફી વેલ્ફી ફોટા બોટા પાડવા સારું બધા ગોઠવાઈ ગયા. જો આ બધા ફોટા પાડે જો, જો બધા ગાંડા ભેગા છે. જો
હા ભાઈ, વોટ આપજો.
આ બધાનું એડિટિંગ હાલે, આ શૂટિંગ હાલતું એવું જ છે, ધવા ધબિયું બોલાવે. હા વરાજા, હા હાલી ગયું હો ભાઈ તારું, હાલી ગયું. હા હા મારા કલેજે હાલી ગયું તારું. હાલ
બે ના એક જ આવશે, બે માર્ગમાં એક જ આવે એમ. એક તારા હાટુ, આ એક ના
આપણે આવતા રહ્યો બધા એક લઈ ફોટો.
જો ક્યાંક પારીઓ નો બની જાય.
હા જુઓ તમે જુઓ. હા હા મારા બેટા હું એનું ચાલુ કરી હો ભાઈ. હવે કઈક લોકેશન મેળે આવ્યું એવું લાગે. એટલે હવે ભાઈ ખીચામાં હાથ બાથ નાખીને ગોઠવાઈ ગયા હે.
આ ઓલી સાઈડ ના થઈ ગયું, આ સાઈડ નું જ કરવાનું. હાલો કેટલાક હોય
હા. અમારા બ્લેક શર્ટ વાળા રાજભાઈ નું તો થઈ ગયેલું હે.
બીજી વાર હાલ.
અને આ નવો મુહૂર્ત આવ્યો જો આ બાજુમાં.
આવતું હોય કર ના ભાઈ, હું
હે વિકીભાઈ, હાથ તો ઊંચો કરો વિકી. હાલે હું એનું ચાલુ કર્યું જો તમે જો જો.
મને બાટી રોટી એમ કીધું.
અમન ફોટો નથી પાડેલો.
હે ભાઈ ફોટા પાડ દે ને એના.
અને કેને ફોટો પાડી દઈએ.
હા
એ ફોટો પાડી દે રાહુલભાઈ કીધું.
હા
બે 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 ડિમાન્ડ ધવલભાઈ ચાચા પરનું ગૌરવ.
આ અમારા હર્ષભાઈ.
ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા આ અમારા નાના મામા જાણે પણ આ તો હાવ ગાંડો હે ભાઈ.
મગજ જ નથી મારા
આની તમે વાત જ કરો માં.
મારો ખાલી ઉપરનો માર નથી.
નથી કરવાની આની
આના માટે તો કઈ છોકરી બોકરી બહુ ગોતતા નથી.
ના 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 ના, મારી મારી આઈડી રોનક અમૃતિ એક બે ત્રણ, ગમે ત્યારે મેસેજ કરવાની છૂટી, એની ટાઈમ રિપ્લે આવશે.
સારું ને?
બસ મજામાં મજામાં હો.
આ ફોટો પાડ લે એક જ બે.
હા પાલ્યો પાલ્યો મોજથી પાડો. આ અમારા શૂટર હે અમરભાઈ. ના ભાઈ અમારા રીએ મોરબી.
ધવલભાઈ ની ચેનલ સબસ્ક્રાઇબ કરો.
હાલે એક આવતો રહ્યો, એક
આ અમારા શૂટર હે. કોઈને જો આ શૂટિંગ નો ઓર્ડર દેવાનો હોય તો ભાઈ આ ભાઈને દઈ દીજો. આ ભાઈ શૂટિંગ નો ઓર્ડર લ્યો હો.
હા લિયો, લઈ લઈ.
એડિટિંગ સારું કરી દઈશો ને?
ફૂલ જમાવટ.
હા એમ તો કાંઈ ઘટશે નહીં ને?
કાંઈ નહીં, ડાયરેક્ટ ફોટો જેવો પડે, એડિટિંગ કરવું જ ન પડે.
ફૂલે ફૂલ હુવાનું ચાલુ કર્યું ભાઈ, આમાં કાંઈ ઘટે એવું નથી. કાંઈ ઘટતું હોય તો કયો તમે. હવે સારું તો પછી વળી પાછા ઘડીક વાર પછી પાછા મળી કેવી ઘુવાણું બુવાણું કરે, હરખા ફોર્મમાં આવવા દ્યો, પછી ચાલુ કરી વળી પાછા. સ્ટાફ બધો જ્યુસ ઉપર ઉતરી ગયો હે. એટલે હજી એક ગ્લાસ હાલશે તો મગાવી.
અને જ્યુસ બ્યુસ પીવાઈ ગયા હે. હાલો પાછા આગળ હવે કેવી ઘુમાનું ચાલુ કરે, વળી પાછા મળે. બધા ભૂખા થયા ફૂલે ફૂલ હવે.
બોલો બોલો.
હવે એટલે હાલો જમવા નથી જાવ એલો?
હાલો હાલો.
હાલો હાલો, તો હવે આ થાળી ઉપર તૂટી પડવાના હે. આ જોઈજો હો, મહેમાન થઈને એવા માપે મેળે રહી ગયો. ફાઇનલ મિત્રો, આ ફઈ મામા ને માસીભાઈ ને બધા ભેગા થઈ ગયા હતા ને ભાઈ ફૂલે ફૂલ મોજ કરી આજ તો. તમે વાત જ પૂછો, માં હરવડ ગયા ને ભાઈ હરવડ ને ગાંડું કર્યું હો. તો હવે નવા વિડીયોમાં પાછા મળશું, આવીને આવી કંઈક મોજ મસ્તી ગોતશું. ત્યાં સુધી સૌને મારા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.